કચ્છ જિલ્લા અનુસૂચિત જાતિના ગરીબ ખેત મજૂરને જમીન ફાળવણી કરવા માંગ.
ગુજરાત રાજ્ય સરકારની જે નીતિ છે કે આદિવાસી, દલિત તેમજ અનુસૂચિત જાતિના જે ગરીબ ખેતમજૂરો છે તેઓને પોતાની માલિકીની જમીનની ફાળવણી કરવામાં આવશે. આ નીતિ અંતર્ગત કચ્છ જિલ્લામાં હજારો એકર જમીનની ફાળવણી કરવામાં તો આવી છે, પરંતુ આ જમીન પર માથાભારે શખ્સો દ્વારા દબાણ કરવામાં આવ્યું છે અને તેઓ જે પોતે ગેરકાયદેસર જમીન પચાવી પાડી છે તે જમીન ખાલી કરતા નથી અને આ કારણે ગરીબ આદિવાસી તેમજ અનુસૂચિત જાતિના લોકોને જમીન ફાળવણી થઈ શકતી નથી. અને આ ભૂમાફિયા પર ભાજપ સરકારની મહેરબાની છે અને તેના કારણે આ લોકોને જમીન મળી શકતી નથી. આ માટે આજ રોજ સર્કિટ હાઉસ ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું અને જિગ્નેશભાઈ દ્વારા એવું જણાવવામાં આવ્યું કે આગામી પંદર ઓગસ્ટ સુધી પંદર ગામોમાંથી જો જમીન ખાલી કરાવવામાં નહીં આવે અથવા તો પંદર ઓગસ્ટ સુધી બે ગામોમાંથી જો જમીન ખાલી કરાવવામાં નહીં આવે તો આગળ મોટા પાયે ધરણા પ્રદર્શન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. આવો આ અંગે સાંભળીએ જિગ્નેશભાઈના શબ્દોમાં કે તેઓ વધુ શું જણાવી રહ્યા છે.
આદિવાસી, ઓબીસી અને દલિત સમાજના જમીન વિહોણા ખેત મજૂરોને જમીન માલિક બનાવવાની રાજ્ય સરકારની નીતિના ભાગરૂપે સમગ્ર કચ્છ જિલ્લાના અલગ અલગ તાલુકામાં હજારો એકર જમીનોની ફાળવણી કરવામાં આવી, પરંતુ આ પૈકીની મારી સમક્ષ કરવામાં આવેલી ફરિયાદો અને રજૂઆતો પ્રમાણે ત્રણ હજાર એકરથી વધારે અનુસૂચિત જાતિ દલિત સમાજને ફાળવેલી, દલિત સમાજની માલિકીની, જેમાં સાત બારમાં દલિત સમાજના ઈસમોનું નામ છે, એવી જમીનોમાં ભારતીય જનતા પાર્ટીના જેની ઉપર આશીર્વાદ છે અને અસામાજિક તત્વોનું ગેરકાયદેસર દબાણ છેલ્લા પાંત્રીસ વર્ષથી છે. અને આ બાબતે ધારાસભ્ય તરીકે ગુજરાતની વિધાનસભાના મંચ ઉપર પણ રજૂઆત કરી, અનેક આંદોલન કરીને આઠસો એકર જેટલી જમીનોના કબજા ભૂમિહીનોને અપાવ્યા, પણ આ ત્રણ હજાર એકર જમીનનો કબજો હજી જિલ્લા તંત્ર અને પોલીસ પ્રશાસન દ્વારા ખાલી કરાવવામાં આવતો નથી. એક સામાન્ય ગરીબ માણસ એક ઇંચ પણ નાનું મોટું દબાણ કરે તેની પર લેન્ડ ગ્રેબિંગ થાય અને દલિત સમાજની માલિકીની, દલિત સમાજને ફાળવેલી ત્રણ હજાર એકર જમીનમાં અસામાજિક તત્વો ઘૂસેલા છે, એની સામે લેન્ડ ગ્રેબિંગ કેમ કરવામાં આવતી નથી? આ મુદ્દાને લઈને આજે કચ્છ કલેક્ટર અને આઈજી ચિરાગ કોરડિયાને મળીને હું એક ચેલેન્જ આપવાનો છું કે પંદરમી ઓગસ્ટના દિવસે અમે પંદર ગામમાં જમીનોનો કબજો લેવા જઈશું અને એ જમીનોમાં અમારી માલિકી હોય, કાયદાની કોઈ અદાલતમાં એ બાબતનો વિવાદ ન હોય, અમે રાષ્ટ્રધ્વજ તિરંગો લહેરાવાના છીએ. કાં તમે પંદર ગામની અંદર જમીનોના કબજા પંદર ઓગસ્ટ પહેલાં ખાલી કરો અથવા ફક્ત બે ગામના નામ અમે આપીએ છીએ, નંદા અને બેલા, આ ગામમાં તમે કબજા ખાલી કરો, નહીં તો આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલન કરીશું. પંદરમી ઓગસ્ટના દિવસે પંદર ગામ અથવા તો અમે કહીએ એવા બે ગામ, આમાં તમે દલિતોની જમીનના કબજા સોંપો, એની ચેલેન્જ આજે કલેક્ટરને આપવા માટે હું જવાનો છું.
અંજારના, ભચાઉના, ભુજના અને રાપરના સેંકડો ગામ છે અને ટોટલ મેં કહ્યું પ્રમાણે ત્રણ હજાર એકરથી વધારે જમીનોમાં ગેરકાયદેસર દબાણ છે.